નમસ્કાર પ્રણામ ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં અને એક નવા વિડીયોમાં મિત્રો આપણે આજે જે વાત કરવાના છીએ તે સૌરાષ્ટ્રના એક નાના એવા શહેરમાં રહેતી એક ગાંડી વ્યક્તિની વાત કરવાના છીએ તમે ઘણા બધા ગાંડાઓ વિશે સાંભળ્યું હશે અને તમે જોવું પણ હશે પણ આ જે સૌરાષ્ટ્રના એક નાના શહેરની ગાંડીની વાત જે કરવાના છીએ આપણે તે કંઈક આ બધાથી અલગ વાત છે અલગ એટલે કે જુદી વાત છે તો મિત્રો તમને વિનંતી છે કે વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બે આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો જેનાથી આવી જ અવનવી કહાનીઓ અમે તમારા માટે લાવતા રહીએ અને સર્વપ્રથમ નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે તો મિત્રો ચાલો શરૂ કરીએ આજની આપણી કહાની સૌરાષ્ટ્રનું એક નાનું શહેર શહેરની મુખ્ય બજારમાં રમેશભાઈની દુકાન રમેશભાઈ ગામના પ્રતિષ્ઠિત વેપારી હતા સવારે વહેલા દુકાને પહોંચી જવાનો તેમનો નિત્યક્રમ હતો રોજના ક્રમ મુજબ આજે પણ તેઓ પોતાની દુકાને પહોંચ્યા અને તેમની દુકાનની બાજુમાં એક ગાંઠિયાવાળાની દુકાન રમેશભાઈને આવતા જોઈને ગાંઠિયાવાળો હસ્યો આજે અમારું કાયમી ગ્રાહક નથી આવ્યું ગાંઠિયાવાળો હસતા હસતા બોલ્યો અને ઉમેર્યું તમારા દસ રૂપિયા બચ્યા આજે રમેશભાઈએ સામે ઘણા વર્ષથી બંધ પડેલી દુકાનના ઓટલા પર નજર કરી ત્યાં પડેલું ફાટેલું ગોદડું ખાલી હતું ગોલડાની આસપાસ ચિથરાનો ઢગલો પડ્યો હતો ગાંડી સાચે જ ગાયબ હતી આશરે બે વર્ષ પહેલા રમેશભાઈએ ગાંડીને પહેલીવાર ગામના રસ્તા પર રખડતા જોઈ હતી આશરે ત્રીસેક વર્ષની ઉંમર વિખારાયેલા એના વાળ અને આંખોમાં ગાંડ પણ તે ક્યાંથી આવી હતી તે કોઈને ખબર ન હતી ઘણી વખત ગામના લોકો તેમના ગામમાં બહુ તોફાન કરતા ગાંડાઓને ટ્રેનમાં ચડાવી દેતા હોય છે સૌરાષ્ટ્રના ગામો વચ્ચે આવો ગાંડાઓનો વાટકી વ્યવહાર સામાન્ય બાબત છે આવા જ વાટકી વ્યવહાર અંતર્ગત ગાંડી કોઈ બીજા ગામમાંથી અહીં પહોંચી ગઈ હતી તે આખો દિવસ ગામમાં રખડતી કોઈ ખાવાનું આપે તો ખાતી ક્યારેક તોફાને તો લોકોને પથ્થર મારતી ધીરે ધીરે તે ગામની ચહેલ પહેલનો ભાગ બની ગઈ તેને બે ટાઈમ જમવાનું ગામમાંથી મળી રહેતું રમેશભાઈ તેને ક્યારેક રસ્તા પર રખડતા તો ક્યારેક દુકાનવાળાઓ પાસે ખાવાનું માંગતા હતા અને તે જોતા હતા બધા માટે તે ધ્યાનમાં લેવા જેવી વ્યક્તિ ન હતી થોડા સમય પછી તેના વર્તનમાં ફેરફાર થવા લાગ્યો દિવસ આખો રખડતી ગાંડી જેમ રાત પડે તેમ વિહવળ થવા લાગતી તે રાત પડતાની સાથે જ જોર જોરથી રાડો પડવા લાગતી અને જગ્યાઓ બદલતી રહેતી લોકો તેને રાડો પાડતી જોઈને ધૂતકારતા થોડો સમય આમ જ લોકોને તેની રાડો પાડવાનું કારણ થોડા મહિનાઓ બાદ તેના વધતા પેટને જોઈને સમજાયું જ્યારે ગામના લોકોએ તેના વધતા પેટને જોયું ત્યારે સ્તબ્ધ થઈ ગયા ધીરે ધીરે ગામમાં વાતો શરૂ થઈ કોઈએ તેને પોલીસને સોંપવાની વાત આપી તો કોઈએ તેના માટે ઝૂપડું કે ઘર શોધવાની સલાહ આપી બધા માત્ર સલાહ આપતા પણ કોઈને પણ આ માટે જવાબદાર લોકોને પકડવામાં રસ નહોતો લોકોનું વર્તન તેના પ્રત્યે બદલાઈ ગયું ઘણા લોકો તેની દયા ખાઈને તેને જમવાનું આપવા લાગ્યા બીજા જાણે લોકોએ કરેલા પાપનું તેઓ પ્રાયચિત કરવા માગતા હોય તેમ કરતા હતા સગર્ભા ગાંડી દંભી સમાજ સામે એક પ્રશ્ન હતી કેમ કે એક એવો પ્રશ્ન જેનો જવાબ સમાજ પાસે ન હતો કેમ કે તેની આજે પરિસ્થિતિ હતી તેના કારણે કોઈ ગામ તેનું કંઈ કાર્ય કરવા માટે હાથ નહોતા ઝાલતા જંગલી પશુ બની જતા લોકો હતા રમેશભાઈ જેવા ઘણા લોકો પોતાના જ ગામમાં લોકોના આવા કરતૂતથી શરમ અનુભવતા પણ તેઓ લાચાર હતા થોડા મહિના બાદ ગામના સરકારી દવાખાને કોઈએ તેને પ્રસૂતિની પીડા ઉપડતા દાખલ કરાવી સરકારી ડોક્ટરે ઘણી મહેનત પછી તેની અધૂરા મહિને પ્રસૂતિ કરાવી જન્મેલો છોકરો બહુ અશક્ત હતો તેના જીવવા વિશે ડોક્ટરને શંકા હતી દવાખાનામાં થોડા દિવસો રાખીને ડોક્ટરે મા દીકરાને રજા આપી જ્યારે ગાંડીને પહેલીવાર છોકરો આપવામાં આવ્યો ત્યારે ગાંડીએ પહેલાં તો તેને સ્પર્શ પણ ન કર્યો

આખો દિવસ ગાંડી ખાવાનું શોધતી અને જે મળે તે છોકરાને પણ ખવડાવવાનો પ્રયત્ન કરતી છોકરો જ્યારે રડવા લાગતો ત્યારે તેના હાલતા હાથ અને પગને પકડવાનો પ્રયત્ન કરતી ધીરે ધીરે ગાંડી રમેશભાઈની દુકાન સામે વર્ષોથી બંધ પડેલી દુકાનના ઓટલે સ્થાયી થઈ રમેશભાઈ સવારે દસના ગાંઠિયા લઈ આપતા જે થોડા પોતે ખાતી અને થોડા છોકરાને ખવડાવવા મથતી છોકરાના જન્મ પછી ગાંડીએ ગામમાંથી ચિત્રાં વીણવાનું શરૂ કર્યું તે ચિત્રાં ભેગા કરીને છોકરાને નવા કપડાં પહેરાવતી હોય તેમ તેની આસપાસ ચિત્રાં વીંટતી જ્યારે શિયાળો જામવા લાગ્યો ત્યારે રમેશભાઈએ ઘરેથી એક જૂનું ગોદડું લાવીને ગાંડીને આપ્યું ગાંડી રાત્રે પોતાની અને છોકરાની આસપાસ તે ગોદડું વીંટીને સૂઈ રહેતી આજે ગાંડી ગાયબ હતી રમેશભાઈ સવારે કાયમ તે ગોદડા પર તેના છોકરાની આસપાસ ચિત્ર વીટતા જોતા પણ આજે ગોદડું ખાલી હતું આટલી ઠંડી રાતમાં ગાંડી પોતાની કાયમી જગ્યા મૂકીને કેમ ગઈ હશે રમેશભાઈને પ્રશ્ન થયો કદાચ સવારમાં ચીથરા વીણવા નીકળી ગઈ હશે હમણાં આવશે એમ વિચારીને રમેશભાઈએ દુકાન ખોલી થોડી બાદ તેમણે ગાંડીને સામેથી આવતા જોઈ તેના હાથમાં છોકરો હતો તે ધૂજી રહી હતી અને તેની આંખોમાં ભય હતો તે જાણે ક્યાંકથી ભાગીને આવી હોય એમ લાગતું હતું રમેશભાઈ ઊભા થઈ ગયા તેને ખ્યાલ આવી ગયો કે શું બન્યું હશે પેલા રાતના પશુઓ થી બચવા જ તે જગ્યા છોડીને ભાગી હશે રમેશભાઈ જગ્યા તરફ જતા જોઈ રહ્યા ગાંડીએ ગોદડા પર બેસીને છોકરાને નીચે મૂક્યો રમેશભાઈએ ગાંઠિયાવાળા તરફ નજર કરી તે દસ ગાંઠિયા બાંધવા લાગ્યો અચાનક ગાંડીએ ચીસ પાડી તેની દિશામાં જોયું તો ગાંડી જોર જોર રાડો પાડી રહી હતી અને ગોદડામાં પેલા છોકરાને હલાવી રહી હતી છોકરો નીચે પથરાની જેમ પીડ્યો હતો તેની માની રાડોની તેના પર કોઈ અસર ન હતી રમેશભાઈ અને બીજા દુકાનવાળા ઓટલા તરફ દોડ્યા ગાંડી હજુ છોકરાને જોર જોરથી હલાવી રહી હતી અને રમેશભાઈએ નજીક જઈને જોયું તો છોકરાનું શરીર ભૂરું ભૂરું પડી ગયું હતું બધા સમજી ગયા કે છોકરો મૃત્યુ પામ્યો હતો રાતની ઠંડી તેને ગળી ગઈ હતી કોઈએ છોકરાને લીધો અને બીજું કોઈ બાઇક લાવ્યું અને છોકરાને લઈને દવાખાને ગયા ગાંડી જોર જોર થી રાડો પાડતી તેમની પાછળ દોડી રમેશભાઈ ચૂપચાપ તેને દોડતી જોઈ રહ્યા છોકરો મરી ગયા પછી ગાંડી થોડા દિવસ ગાયબ રહી જ્યારે તે પાછી ફરી ત્યારે તે સંપૂર્ણપણે બદલાઈ ગઈ હતી તેની આંખોમાંથી ગાંડ પણ ગાયબ તેની ચાલમાં નિરાશા હતી હતી આવીને પોતાની રોજની જગ્યાએ ઓટલા પર બેસી ગઈ રમેશભાઈને ખબર પડી કે છોકરાની અંતિમ ક્રિયા વખતે ગાંડીએ બહુ તોફાન કર્યું હતું એક માએ પોતાના સૌથી વહાલા રમકડાને કાયમ માટે પોતાનાથી દૂર થતું રોકવા બધું જ કર્યું હતું રમેશભાઈએ રોજના ક્રમ મુજબ ગાંઠિયા લઈને તેની સામે મૂક્યા પણ ગાંડીએ તેને હાથ પણ ના અડાડ્યો પછી તો રોજનો ક્રમ થઈ ગયો રમેશભાઈ ગાંઠિયા મૂકતા અને ગાંડીને બદલે આસપાસના કૂતરાઓ તે ખાતા આજે રમેશભાઈએ કંઈ અલગ કરવાનું વિચાર્યું હતું તેમણે દસના ગાંઠિયા લીધા અને ઓટલા તરફ ગયા. તેમણે ગાંઠિયા ગાંડી સામે મૂક્યા અને સાથે છાપાના કાગળમાં વીટાયેલી એક બીજી વસ્તુ પણ મૂકીને દુકાન તરફ ચાલ્યા ગયા. રમેશભાઈ દુકાનના ગલ્લા પર બેસીને ગાંડીનું નિરીક્ષણ કરવા લાગ્યા અને ગાંડીએ છાપામાં વીટાયેલી વસ્તુ પર નજર કરી અને તેણે જોયું કે હાથ લંબાવીને ચીઝને ઊંચકી વીટાયેલા છાપામાંથી બે નાના પગ બહાર આવ્યા ગાંડીની આંખમાં ચમક આવી તેણે ઢીંગલાની આસપાસ વીંટળાયેલું છાપું ફાડી નાખ્યું અને ઢીંગલાને ચિત્રમાં ચિત્રામાં વીટીને પોતાની છાતી સરસો ચાપ્યો રમેશભાઈને કોઈ સારું કામ આનંદ થયો પછી તેમણે મૂકેલા ગાંઠિયા પૂરા થઈ ગયા હતા અને ગાંડી નવા ઢીંગલા સાથે ગામના રસ્તાઓ પર પાછી ફરી રહી હતી મિત્રો તમે જે કહાની સાંભળી તે કહાની પરથી તમને શું શીખવા મળ્યું અને તમે કોઈ આવી વ્યક્તિને જોશો તો તેમને મદદ કરશો કે નહીં તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કેમ કે મિત્રો આવા વ્યક્તિઓને ખબર નથી હોતી કે તે કઈ દુનિયામાં જીવી રહ્યા હોય છે અને આપણે તેવા લોકોનું મજાક ઉડાવીએ છીએ તો મિત્રો આવા લોકોની મજાક ન ઉડાવવી જોઈએ તો મિત્રો તમને જો અમારી આ કહાની ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલમાં નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં તમે કોઈ પણ વ્યક્તિને મદદ કરી હોય તો પણ જણાવજો અને તમે કોઈ વ્યક્તિને મદદ કરશો કે નહીં અને આ કહાની તમને કેવી લાગી અને આ કહાની પ્રત્યેનો તમારો શું અભિપ્રાય છે અને અભિગમ છે તે જરૂરથી જણાવજો